ભગવાન પરશુરામનો જે જન્મોત્સવ છે, બ્રાહ્મણોના આરાધ્ય એવા ભગવાન જે પરશુરામનો જન્મ ઉત્સવ છે, ત્યારે આપણી સાથે કર્મકાંડી બ્રાહ્મણના જે હોદ્દેદારો છે અને જેમના કર્મકાંડ થકી આજે આપણો સનાતન ધર્મ ટકી રહ્યો છે, એવા આપણી સાથે કર્મકાંડી બ્રાહ્મણો છે અને એમની સાથે આપણે જાણશું કે ભગવાન જે પરશુરામનો જન્મોત્સવ છે એનું આપણા સનાતન ધર્મને ટકાવી રાખવા માટે, સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા માટે શું મહત્ત્વ છે. તો પ્રથમ આપણે શરૂઆત કરીશું. આપનું નામ દર્શકોને જણાવશો?
મારું નામ દીપેશ ત્રિપાઠી છે. માનકુવા રહું છું અને કચ્છ જિલ્લા કર્મકાંડ વિદ બ્રાહ્મણ મંડળમાં મહામંત્રી તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું.
તો દીપેશભાઈ, જે ભગવાન પરશુરામનો જન્મોત્સવ છે અને જે એક સનાતન ધર્મની આપણે એક એમ માનીએ કે બ્રહ્મ સમાજ એક ધરોહર લઈને બેઠો છે, એક ધ્વજા લઈને આગળ વધે છે, તો આ માટે તમે સમાજને કે ભાઈ બ્રહ્મ સમાજને ખાસ કરીને શું અપીલ કરવા માગશો?
ખાસ તો એ અપીલ કરવા માંગશું કે પરશુરામ જયંતિના દિવસે શોભાયાત્રાની અંદર આપણા દરેક બ્રાહ્મણો છે એ બધા ખાસ કરીને જોડાય, સપરિવાર જોડાય. એમાં આપણે આવનારી પેઢીને પણ સાથે રાખીએ, જેથી કરીને એમને ખ્યાલ આવે કે આ આપણા આરાધ્ય દેવનો ઉત્સવ છે, જે આપણે હર્ષ અને ઉમંગભેર ઉજવવો જોઈએ. ભગવાન નારાયણના જે 24 અવતાર છે એ પૈકીના 10 મુખ્ય અવતાર માનવામાં આવે છે. એમાં ભગવાન પરશુરામ એ ભગવાન નારાયણનો છઠ્ઠો અવતાર છે અને ભગવાન પરશુરામે આતતાઈઓથી સમગ્ર પૃથ્વી લોકના જેટલા પણ મનુષ્યો છે એની ખૂબ જ એમણે રક્ષા કરી. એથી કરીને એમનો જે ઉત્સવ છે એ હર્ષભેર, આમ તો માત્ર બ્રાહ્મણ સમાજ નહીં પણ ભગવાન નારાયણનો અવતાર હોવાથી હું તો એ પણ અપીલ કરીશ કે દરેક સનાતનીઓએ આ ઉત્સવ યાત્રામાં અવશ્ય જોડાવવું જોઈએ.
જો આપણે ખાસ કરીને વાત કરીએ તો પરશુરામજીનું ગોત્ર ભારદ્વાજ હતું, જે આપણા સપ્ત ઋષિઓના બ્રાહ્મણોમાં જે સંસ્કારો છે, આપણા સપ્ત ઋષિને આધીન આપણા ગોત્રો હોય છે. તો જે ઋષિનું ગોત્ર હતું ભારદ્વાજ ઋષિનું, તો એમની જે વંશાવલી હતી એમાં ભગવાન પરશુરામનો આપણે પ્રાદુર્ભાવ થયો. તો સનાતન સંસ્કૃતિ અને ટકાવી રાખવા માટે બધા સમાજો કરતાં ખાસ કરીને બ્રાહ્મણોનું શું ઉત્તરદાયિત્વ છે?
બ્રાહ્મણ છે એ સમાજનો અને હિન્દુ સંસ્કૃતિનો પથદર્શક છે, માર્ગદર્શક છે. કોઈ પણ વ્યક્તિ હોય તો એને બ્રાહ્મણ પાસેથી દરેક વિષયનું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. માત્ર બ્રાહ્મણ છે એ કર્મકાંડ કે કથા પૂરતા નહીં, પણ અગાઉના સમયમાં જે આપણા ઋષિઓ થયા, જમદગ્નિ, વિશ્વામિત્ર, ભરદ્વાજ, વાલખિલ્ય, એવા અનેક ઋષિઓએ પોતાના સ્મૃતિ ગ્રંથો આપણને આપ્યા છે કે જેની અંદર સમાજને જીવનની વ્યવસ્થા આપી છે કે આદર્શ જીવન લોકો કઈ રીતે જીવી શકે. અને જે આપણી વર્ણ વ્યવસ્થા છે એ વર્ણ વ્યવસ્થા ભગવાન કૃષ્ણ સ્વયં ગીતામાં કહે છે કે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશઃ, કે આ જે ચાર પ્રકારના વર્ણ છે, વર્ણ માત્ર માનવ જાતિમાં નથી હોતા. વર્ણ છે એ પશુ પક્ષીઓમાં પણ જોવા મળે છે, વર્ણ વૃક્ષોમાં પણ જોવા મળે છે, વર્ણ પર્વતોમાં પણ જોવા મળે છે. આજે પણ આપણે જે મંદિરો બની રહે છે, સ્થાપત્ય કલા જે છે, તો મયમતમની અંદર એમાં શિલાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે કે બ્રાહ્મણ શિલા કઈ પ્રકારની હોય, ક્ષત્રિય શિલા કઈ પ્રકારની હોય, વૈશ્ય શિલા કઈ પ્રકારની હોય. આ ઉપરાંત બ્રાહ્મણને રહેવા માટે પણ જો મકાન લેવું છે તો એ જમીન છે, તો બ્રાહ્મણ માટે કેવી જમીન ઉત્તમ છે, ક્ષત્રિય માટે જમીન કેવી ઉત્તમ છે, આ બધો ઉલ્લેખ આપણા ઋષિમુનિઓએ આપણા શાસ્ત્રોમાં કરેલો છે. તો બ્રાહ્મણનું સનાતનીઓ પ્રત્યે એટલું કર્તવ્ય છે કે એ સમાજનો સાચો પથદર્શક છે, કે ભણેલો ગણેલો બ્રાહ્મણ છે. આજે આપણે જોઈએ છીએ કે ભુજ તાલુકા કર્મકાંડ વિદ બ્રાહ્મણ મંડળની અંદર જેટલા બધા વિદ્વાનો છે એ બધા જ પાઠશાળામાં અભ્યાસ કરીને આજે સમાજની વચ્ચે કામ કરે છે અને માત્ર કામ પોતાની દક્ષિણા માટે નહીં, પરંતુ સમાજને એક સાચું નેતૃત્વ આપી શકે, સાચી એક દિશા આપી શકે, એના માટે આ બ્રાહ્મણો કાર્યરત છે. તો બ્રાહ્મણનું એ કર્તવ્ય છે કે દરેક સમાજને સારું માર્ગદર્શન આપે.
એટલે જે આપણા ઋષિમુનિઓએ ગુરુકુલ પ્રથાની અંદર શસ્ત્ર અને શાસ્ત્ર બંનેની તાલીમ આપતા, તો અત્યારનો જે એક સમય એવો છે કે બ્રાહ્મણો શસ્ત્રો ઉપાડતા ડરે છે, શાસ્ત્રમાં પારંગત છે, તો હવે એનો જે સમય આવશે તો સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા શું બ્રાહ્મણોએ શસ્ત્રો ઉપાડવા પડશે?
પરશુરામ ભગવાન આપણને એ જ એક માર્ગદર્શન આપે છે. ભગવાન પરશુરામનો જે શ્લોક છે કે એમાં એવું વર્ણન છે કે ભગવાન પરશુરામે પોતાના પૃષ્ઠભાગની અંદર ધનુર્ધારી એટલે કે ધનુષ્ય ધારણ કર્યું છે અને આગળ પોતે શાસ્ત્રને ધારણ કર્યું છે. તો બ્રાહ્મણ માટે શસ્ત્ર વિદ્યા અને શાસ્ત્ર વિદ્યા બંને જરૂરી છે, પણ એ શસ્ત્રનો ઉપયોગ ક્યાં કરવો એના માટે શાસ્ત્રનું જ્ઞાન હોવું પણ જરૂરી છે. કારણ કે ભગવાન પરશુરામે ગૌ રક્ષા માટે, સ્ત્રી રક્ષા માટે, બાળકોની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે જ પરશુ ધારણ કર્યું છે. તો જ્યારે ધર્મ ઉપર અધર્મ જ્યારે ખૂબ જ હાવી બની જતું હોય છે, તો ત્યારે ધર્મની રક્ષા માટે કીધું છે કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, અહિંસા પરમો ધર્મ અને ધર્મ હિંસા તથૈવ ચ, કે ધર્મની રક્ષા કરવા માટે કદાચ જો આપણને શસ્ત્ર ધારણ કરવું પડે તો એનામાં આપણા સ્મૃતિ ગ્રંથો અને અત્યારનું સંવિધાન પણ કહે છે કે આત્મરક્ષા માટે કદાચ જરૂર પડે તો શસ્ત્ર ધારણ કરવું એમાં કંઈ જ ખોટું નથી. તો આવનારા સમયમાં શસ્ત્ર અને શાસ્ત્ર વિદ્યા એ બ્રાહ્મણને જરૂરી છે. બીજું કે ખાલી કર્મકાંડ કરતા હોય એ જ બ્રાહ્મણે માત્ર પૂજાપાઠ કરવા કે સંધ્યાવંદન કરવા કે તિલક કરવું કે શિખા રાખવી એવું નથી. દરેક બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય જેટલા પણ આ વર્ણ છે એ દરેકને માટે સંધ્યા, શિખા, સૂત્ર, તિલક જે સનાતન ધર્મની મૂળ ઓળખાણ છે. શૂદ્ર વર્ણ માટે પણ એ શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે એમને પણ આવા બધા ચિહ્નો ધારણ કરવા જોઈએ, કારણ કે શાસ્ત્ર એમ કહે છે કે માણસ છે એ પોતાનું ધર્મની ઓળખાણ આપવા માટે કેટલાક ચિહ્નો ધારણ કરવા એ જરૂરી હોય છે.
અત્યારે એક એવો એક સમાજની અંદર છાપ છે, સમાજમાં એક પ્રણાલિકા પડી ગઈ છે કે બ્રાહ્મણો તિલક કરતા હોય, બ્રાહ્મણો શિખા રાખતા હોય અને બ્રાહ્મણો જ્યારે દક્ષિણા માંગે છે કે ભાઈ તમે કોઈ બ્રાહ્મણ પાસે 5 કલાકનો 10 કલાકનો યજ્ઞ કરાવો છો અને પછી જ્યારે બ્રાહ્મણો દક્ષિણા માંગે છે ત્યારે યજમાન છે એ દક્ષિણા બ્રાહ્મણને આપવામાં પોતાનો જીવ એટલો ઉદાર નથી લાગતો જેટલો 5 કરોડનો બંગલો બનાવવામાં ઉદાર રાખેલો હોય છે. તો આજે સમાજની અત્યારે માનસિકતા છે એ બાબતમાં પણ શું કહેશો?
પહેલાં તો હું એક માર્ગદર્શન સમાજને આપવા માંગીશ કે કોઈ પણ યજ્ઞ થતો હોય, કથા થતી હોય કે પૂજા થતી હોય, એમાં માત્ર બ્રાહ્મણની જ આજીવિકા નથી, પરંતુ સમાજના ચારે વર્ણ માટે, અરે જે સનાતન નથી માનતો ને એને પણ આપણા યજ્ઞ અને કથામાંથી એને આજીવિકા મળે છે. જેમ કે કોઈ મોટી કથાનું આયોજન હોય તો માત્ર બ્રાહ્મણને દક્ષિણા મળશે એવું નથી, પણ એ કથાના માધ્યમથી મંડપથી લઈ અને સારામાં સારો નાનામાં નાનો કોઈ કુંભાર હોય જે માટીના દીવા બનાવતો હોય, તો અથથી ઇતિ સુધી જેટલી પણ આપણી જાતિ પ્રજાતિઓ છે એ બધાની આજીવિકા એ યજ્ઞ કથાના માધ્યમથી પ્રાપ્ત થતી હોય છે. ફૂલવાળો હોય, ફળવાળો હોય, કરિયાણાવાળો હોય, કુંભાર હોય, વિડીયોગ્રાફર છે, મંડપનું કામ કરે છે, સાઉન્ડનું કામ કરે છે, સફાઈનું કામ કરે છે, જેટલા પણ લોકો છે એ દરેકનું પોષણ છે ને એ કર્મકાંડ, જ્ઞાનકાંડ, ઉપાસનાકાંડ અને આપણી કથાઓ કરતી હોય છે. બીજી વાત કે જે દક્ષિણાની વાત આવી, તો દક્ષિણા શાસ્ત્રમાં કીધું છે કે યજ્ઞસ્ય પત્ની દક્ષિણા. ભગવાન યજ્ઞ નારાયણના પત્નીનું નામ દક્ષિણા છે કે જ્યાં જ્યાં યજ્ઞ કરવામાં આવે તો ત્યાં એ દક્ષિણા જો આપવામાં આવે છે તો જે યજ્ઞ કાર્યનું સંપૂર્ણ ફળ છે એ યજમાન કે જે કર્તા છે એને પ્રાપ્ત થતું હોય છે. એટલે દક્ષિણા એટલે કોઈ ચાર્જ નથી હોતું, દક્ષિણા કોઈ મજૂરી નથી, દક્ષિણા એ ફી નથી, પણ દક્ષિણા એક બ્રાહ્મણને આપવા માટેનો આદર છે. અને જો અત્યારના સમયની અંદર બ્રાહ્મણની આજીવિકા માટે જો વ્યવસ્થા આપવામાં નહીં આવે તો આવનારી પેઢી, અમારા સંતાનો છે, તો અમે એમ જ વિચારીશું કે ભાઈ કર્મકાંડ કે કથામાં કંઈ છે નહીં, એ છોડીને નોકરી ધંધો કરો, તો આવનારા સમયમાં સારા બ્રાહ્મણો પણ સમાજને નહીં મળે. તો બ્રાહ્મણોની જતન માટે, બ્રાહ્મણો જે કર્મકાંડ કરે છે એની આજીવિકા માટે જો દક્ષિણા આપણે એમને સંતોષપૂર્વક આપીશું તો જ એ બ્રાહ્મણ આવનારી પેઢીને ગુરુકુલની અંદર ભણવા માટે મોકલશે, તો જ આપણા વેદની રક્ષા થશે, તો જ આપણા શાસ્ત્રની રક્ષા થશે અને તો જ ધર્મની રક્ષા થશે. કારણ કે બ્રાહ્મણ છે, જેવી રીતે ગાય સનાતન ધર્મનું મૂળ છે, વેદ સનાતન ધર્મનું મૂળ છે, એમ બ્રાહ્મણ પણ સનાતન ધર્મનું મૂળ છે. જો બ્રાહ્મણ જ નહીં રહે તો જે યજ્ઞની પરંપરા છે એ દિવસે દિવસે લુપ્ત થતી જશે અને આવનારા સમયમાં યજ્ઞ પરંપરા જો લુપ્ત થઈ ગઈ તો ભગવાને જે ગીતાજીમાં આદેશ આપ્યો, યજ્ઞાત ભવતી પર્જન્ય પર્જન્યાત અન્ન સંભવ, કે યજ્ઞ કરવાથી વાદળ બંધાય, એનાથી વરસાદ થાય, વરસાદથી અનાજ પાકે, તો એ અનાજ પાકવાનું બંધ થઈ જશે, વરસાદ નહીં થાય અને દુષ્કાળ પડશે. તો બ્રાહ્મણ, યજ્ઞ, વેદ, ગાય આ બધા સનાતન ધર્મની ધરોહર છે. તો દક્ષિણાના માધ્યમથી જો બ્રાહ્મણનું જતન કરવામાં આવશે તો જ ધર્મની રક્ષા એક હેતુથી થઈ શકશે એવું મારું માનવું છે.
દર્શક મિત્રો, એમ કહેવાય છે કે વર્ણનામ ગુરુ બ્રાહ્મણ, એટલે બધા વર્ણોમાં બ્રાહ્મણને એટલા માટે ગુરુ કહેવામાં આવે છે કે આપણા શાસ્ત્રો મુજબ તે બ્રહ્માના મુખમાંથી ઉત્પન્ન થયેલા છે અને બ્રહ્માનું જે મુખ છે એ બ્રાહ્મણોને જાણવામાં આવે છે. તો આપણી સાથે જે કચ્છ જિલ્લા કર્મકાંડ બ્રાહ્મણ મંડળના જે મંત્રી શ્રી પ્રમુખ સાહેબ અને એમના બીજા પણ જે સાથીઓ છે, એણે આપને બહુ સરસ વાત કરી કે બ્રાહ્મણો છે તો સનાતન ધર્મ ટકી શકશે, બ્રાહ્મણો છે તો આપણી આ ભારતીય સંસ્કૃતિ ટકી શકશે, બ્રાહ્મણો છે તો વેદ ટકી શકશે, બ્રાહ્મણો છે તો પુરાણ ટકી શકશે. નમસ્કાર, DN 24/7માં હું નિલેશ ભટ્ટ.